નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સિદ્ધસર રોડ લીલા સર્કલ નજીક આવેલ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોન મંદિર ખાતેથી નીકળેલી રથયાત્રામાં ભગવાનનો રથ, જીપ, કાર, ટ્રેક્ટર સહિતના વાહનો સાથે ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રથયાત્રામાં જગન્નાથપુરીમાં યોજાતી રથયાત્રાના રથની પ્રતિકૃતિ સમાન ભગવાનનો રથ તૈયાર કરવામાં આવ્યો હતો. આ rathyatra વિવિધ માર્ગો ઉપર ફરી હતી.